અમારા પ્રકાશભાઈને સપોર્ટ કરો તમે બધાય, એટલે યુટ્યુબમાંથી કંઈક આગળ વધે અને ફોર વ્હીલ પાછું લઈ.
ફોર વ્હીલ લઈ.
કારણ મારા ભાઈ લીધી ફોર વ્હીલ, આપણી જ છે.
હા, આપણી છે.
હા, એ તમારા ઘરની જ છે, મોજ કરો ને ભાઈ.
હા
હા,
આ લોકો વેપારી છે, પૈસા બહુ વધી ગયા.
હા,
વાહ વાહ,
માંડવીના ને કાલાના ને જીરાના હર હર રાઉન્ડના વેપારી છે.
કપાસના.
તમે થોડાક લઈ જાઓ બીજું.
તમારો નંબર તો આવડાવો, કોઈને કઈ દેવું. બોર ના જો ઢીગલા જો આવી પડ્યા હો.
બોડી તો જોવો પણ
એ ગટામાં લાગે નહીં.
અમારા વિંજાભાઈ ની બોડી ના
આ છે અમારા ધીરુભાઈ ની બોરડી ના, ધીરુભાઈ ને બોરડી ના બોર જો, જો સરસ બોર, જેવા ધીરુભાઈ છે એવા જ બોર છે.
ધીરુભાઈ. બસ આપણે જો બધી વાડી ફર લીધા અને એમ જઈએ ઘેર. હજે ઘેર ન જાવ, વિંજાભાઈ ઘેર જાવ. અમારા જેઠાણી મોટા આજ બોર ખવરા ખવરા.
એક વાર ઊભી કે અરે
હા, એક જ કાયમ મની ગયા છે હું. હાલો હાલો, મોડું થાય.
બધા મિત્રોને રામ રામ ને જય માતાજી.
સીતારામ.
જો આજે છે ને જવાનું છે કામમાં, થોડોક ફ્રી છે ને, તે મૂળિયા સા મારા કાકાને ગયા હતા જાત્રામાં. તો આપણે કેદીના આવતા રહીએ તો જાત્રામાંથી મહિનો દી થઈ ગયો, પણ આપણે કામમાં જવાનો ટાઈમ મળ્યો નહીં.
મહિનો દી થઈ ગયો. તારે જ મોઢું હશે ફૂલાણું તેજમાં છે કાકાની
જો ફાઇનલી છે ને આજે ટાઈમ મળ્યો તો મારા કાકાની ત્યાં જઈ પગે લાગવાનું છે, તો પગે લાગી આવી.
તો. હા, તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. તો હાલો અમે અટાણે મોરિયા હા જઈએ ને આજ અમારું છે ને મોઢું કંઈક નવીન નવીન લાગે,
કારણ કે મૂળિયા સાથે મારું વતન છે, આપણા બધા કુટુંબ કબીલું બધું ત્યાં છે,
એનું વતન છે ને સાલી ભાઈનો પરિવાર છે. ને જો મેળ આવી તો વ્લોગ બનાવીશું, નકર અડધા હરમાં આવશે ને અડધા કંઈક એટલે એવું છે.
એટલે એવું છે મિત્રો.
હા, અને
વિડીયો આપણો મિત્રો છે ને લાઈક કરી દેજો.
અને હરિદ્વાર તો છે ને લગભગ વીસ દીથી આવતા રહ્યા, પણ એ કે તમે તમે તમારે નિરાયતી ટાઈમ મળે ને ફ્રી થાવ ને પછી જઈજો.
ના
તે અમે અટાણે ફ્રી થઈ ગયા ને એવું કંઈ કામ આગળ છે ને તો બસ ત્યાર થઈ ગયા કમ્પ્લેટ. ને આને પીવી અટાણે એક સાની રકેબી તો કઈ પણ મારે ખોટી પણ
ફાઇનલ જવા ટાણે જો સારું નામ પડ્યું ને તો પછી ચા પીતો જ જવાય, એમાં કંઈ છે ને ના.
નામ નથી પડ્યું. પેલા કીધું તું,
એટલે નામ પડ્યું કે ચા પીવાનો છે એટલે ચા છે ને પીતો જ જાય.
પેલા હે ને મને કીધું કે એક સાની રકેબી કરી દે, એમ કે થોડોક પેલા બ્લોગ શૂટ કરી લઈએ.
હા તો સારી રકે બેકાર મિત્રો આપણા વિડીયોમાં છે ને લાઈક કરજો, સબસ્ક્રાઈબર નો કરો એટલે સબસ્ક્રાઈબ કરી દીજો, વિડીયો શેર કરજો, જેથી આગળ વધી તમારા સપોર્ટથી.
લાઈક શેર નવી. હા,
તો એવું બધું હાલે.
તો હાલો અમારું વતન આજ તમને બતાવીએ કેવું હે ઈ.
ફાઇનલી જો છે ને જવાનું છે, પણ સા મેં કરે એવો ખરી હો,
તમે કરાવો ને તમે સા પીધા વગરના જાવીવા છે,
ચા પીતા વગરનું ઉગે નહીં.
કેડો નો ઉગે રસ્તો.
એટલે જો જો અમારે બે ત્રણ ટકા બધા સવારે ચા જોઈ.
રાબડા જેવી રકેબી કરી દીધી ઉપાધિને બપોરે વેલા મોડું થાય છે.
બસ લ્યો, આભાર તમારો.
તમારો આભાર સા કરાવ્યો ને એ બદલ. એમાં ઊભા ઊભા સા
હા
એમ તો ઉકલીએ ને રસ્તો સારો.
હા ઉકલ લ્યો.
તો જો ભાઈ પણ આવતા રહ્યા ગામમાંથી.
મારે તો વાડીનું રખડું જ રાખવાનું, મારે તો વાડીનું રખડું જ રાખવાનું ને.
હા, આપણે રખોલો જ રાખવાનો, આપણે પછી જવાનું છે ની રાતે. અમારે તો હે ને ફરજમાં આવે એ કરવું પડે. જો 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 ભાઈનું મોઢું જો, મકાઈ વાઢેલી પડી, વાહિદાઈ રૂપારા થેગા અને પછી નેણ બેણ નાખે અને પબજી રમશે. તમે આવતા રહી હું. હાલો હાલો ફટાફટ, એટલી વાર લાગે?
ઓહો, સાહેબ એનો ભાઈ નશો સડી ગયો.
નશો સડે ગયો, હાંકવાનું ધ્યાન રાખજો ને નશો સડી જાય રોડ ઉપર.
કરે.
કાંઈ મની ગયા છે હું. હાલો હાલો મોડું થાય હવે.
અહીંથી હવે મઢડા છે ને એક કિલોમીટર થાય ખાલી.
આ મઢડાનો રોડ
એક કિલોમીટર થાય આપણે ગામ.
અને મોજો કેવું ફૂલાનો મોટો બધો છે વાસ્તા
હા,
વતન આવ્યો એને વતન.
એ વાત સાચી હો. અમારો એરિયા આવી ગયો.
હા, એમાં થોડુંક સેટું છે, નજીક આવે તો સારું.
ક્યાં છે? અરે
પૈકી લઈ ગયા કે હે
હા, કાકાને પૈકી લાગવા આવ્યો હું.
ફુગે ફુગે ગા આપડી કે ને પૈકી લાગી લીધું.
હા,
ઝેડકો કાકો હે કે ને બધાયથી
હસતી હતી હું કાલે હારું થયું આવી રોકાણી નો કોઈ રાખી ના કાંઈ કીધી પણ.
એ કે લાર કાંઈ કરી રોકાણ.
નવરા આવે અટાણે પછી આમ.
હા, નવરાવે નાખીએ ભાઈ વાય તમારા ભાગમાં હે તો જાય પણ આ ના બિહાર કાંક હાલે વધુ પીવું હોય તો બે ગંગા જળ છે.
હા, હાલો, એવું મોડું થાય કે કોઈ જાઉં હે.
હા, ઘણી વાડી બાકી છે હવે.
હા, હજે ઘણી વાડીઓ બાકી છે. સાત વાડીઓ છે અમારે. સાત વાડી ફરેલી હતા, હાંસ પડી જાય.
સારું છે ને?
હા, સારું છે. ધીરે ધીરે દવા પીવી પડે.
મોટીમાં દીકરાનો વિડીયો ઉતારલા.
વીડિયો તારે કામ
હા, મોટીમાં દીકરાનો વિડીયો ઉતારલા. સેલો ઘર રહ્યું એવું.
એનું ઘર રહ્યું હવે.
બોર ના તો ઢીગલા.
બોડી તો જોવો પણ.
જો આવી પડ્યા હો. એ ગટમ લાગી નહીં, જોઈ લ્યો, ઢીગલો કરી નાખ્યો.
બોર છે બહુ આઈ કલાસથી જો વીણીએ.
હવે નથી ખરે.
અમારે વિંજાભાઈ ની બોરડી ના.
આ છે અમારા ધીરુભાઈ ની બોરડી ના, ધીરુભાઈ ને બોરડી ના બોર જો, જો સરસ બોર, જેવા ધીરુભાઈ છે એવા જ બોર છે.
ધીરુભાઈ બસ બસ ધીરુભાઈ
બસ ધીરુભાઈ આભાર તમારો, Thank you.
લે સુંદરી.
સોંદડીમાં
એટલે શું થાય?
આ સુભાષ ધર્મેશ કીક લઈ લે દીકા, જબલું કીક લઈ લે. બહુ મીઠા બોર છે.
બોર અસલ છે.
એક
ઓ ધીરુભાઈ, ધીરુભાઈ મહેનત બહુ કરી હો.
બોરડી તો જુઓ.
હા પ્રકાશ, એટલે શું થાય?
હા,
બસ આપણે જો બધી વાડી ફર લીધા અને એમ જઈએ ઘેર. હજે ઘેર ન જાવ, વિંજાભાઈ ઘેર જાવ.
હે
હા, આજે ચા પાણી પીને પછી
હા, હજે તો
અમારે સાત વાડી ફરી ગયા છે કે ભાઈ બાકી રહી ગયા.
હા હાથ વાડી છે, હાથ વાડી ફર લઈએ ને તો લગભગ ખાંસતા પડે જ જાય, તો સાત વાગે પૂગે જાય ન વાંધો આવે.
અમારું કુટુંબ મોટું એમ કે પાછી
હા, કુટુંબ હે બહુ મોટું, સાલીભાઈ નો પરિવાર છે એટલે ઘણી ઘણી બેસીએ તો એ હાંસ પડે જાય.
જોઈ લે બોર ખરી પડ્યા.
શાંતિ જવા શાંતિ મને બોર વીણવા માંડ્યા. હા, અમારા જેઠાણી મોટા આજ બોર ખવરા ખવરા.
એક વાર ઊભી કે બરોબર.
હા, એક જ આ કરો એક વાર જો ભીહું પીવરાવે ને આ છે જો મારી વાડી. હાલો તો એમ ભાગીએ.
તમે સાયકલ ભૂસી નાખો.
હા,
હમણાં ધીરુભાઈ પાસે આટલો દવા છે ને આપણે ઠેલી ભરી આવી બોરની કા
ધીરો વધારે પાછું વિદ્યા પુગાડવા ન દે.
પછી વીડિયો બોલે ધીરુભાઈ વધારે વીડિયો બતાવો આપણે.
હા, આઠ ઘર થાય બાપુ.
હા,
તો મને હા
ભરીને આવે કોથળો ભરીએ છીએ બોરનો, પણ અહીંથી બોર કે વસાલા આપણે બોર ખેર નાખવાની.
હાજે ફોન કરી પાછો. છોકરા છોકરા.
અમારા વિંજાભાઈ નો બંગલો જા
મકાન કેતો હાલે, બંગલો તો નથી.
બંગલો છે ને, આ બંગલામાં આમાં ઘટે કામ છે કે નહીં?
ભગવાનની દયા, બીજું તો
હા, બ્લોક સિસ્ટમ છે આખી હાઈ ક્લાસ. જો બેઠો બધે દાયરો સા પાણીની વાટ જવાની.
યાદી સૌ બાદી ભૂલ ગયા સૌ બરબાદી.
અમારા નાના ભાઈ છે ને બીજા એની વાળી બેસવા આવી ગયા. હવે હવે અહીંથી ચા પાણી પીને આપણે નીકળવાનું થાય તો ટાઈમ થઈ ગયો ચાર વાગ્યાનો. જો કે આ બધી છે ને વાડીયું મારા ભાઈઓની જ છે અહીંયા. જે આ બધા ખેતરના જો સામી વાડી દેખાય ને એ પણ અમારા ભાઈની જ છે. આ બધી જો એટલી વાડી છે ને ફરી લઈને તો આખો દિવસ સા પીવામાં જોઈએ જાય.
ફાઇનલ તો સા પાણી પીવા માંડ્યા હું મને મૂકીને.
હા, સફાઈ પીવા માંડ્યા.
હા ધીરુભાઈ, તારી વાટ તો જોવે ને યાર.
તું મોબાઈલ વાંચે છે?
સર્વિસ કરાય પડે, બીજું કઈ.
હા, એ બસ ટૂંકમાં ટચિંગ માગે, સમજી ગયો, બીજો કઈ વાંધો નથી.
આ કરે જો ગાડી
બે
ગાડી મારા ભાઈ લેવો હમણાં.
જોવાય,
હા, અરે મને ભાઈ આવડે નહીં કોઈ દો.
મોટા ભાઈ બેહો, ટ્રાય કરો. તમે ટ્રાય તો કરો છે, ખાલી બેહો તો ખરી.
મેં કોઈ હારે ખાલી બે હું ખાલી જરાક મેં કોઈ હાથ ને સમજી ગયો એમાં ક્યાં ગેર આવે ને ક્યાં લીવર આવે.
આપણે ક્યાં ચાલુ કરવી? કોક દી હાઈક ખોલ્યો છે. અમારા પ્રકાશભાઈને સપોર્ટ કરો તમે બધાય, એટલે યુટ્યુબમાંથી કંઈક આગળ વધે અને ફોર વ્હીલ પાછું લે એવા બધાય આશીર્વાદ આપો ને થોડોક સપોર્ટ આપો અમારા
ફોર વ્હીલ લઈ,
આપણે યુટ્યુબ
મોટા ભાઈ.
ફોર વ્હીલ લઈએ કે ન લઈએ, જો ફોર વ્હીલ ની મજા માણે લીધી.
પરથી નથી આવડતું, કારણ મારા ભાઈ લીધી ફોર વ્હીલ આપણી જ છે.
હા, આપણી છે.
હા, એ તમારા ઘરની જ છે, મોજ કરો ને ભાઈ.
હા, તો છે.
એ મારા ભાઈ લીધી ફોર વ્હીલ આપણા ઘરની જ છે.
હા, અમાર
ગમે ત્યારે જવું હોય તો આ ફોન કરી દેવાનો.
બધા સપોર્ટ કરો થોડો થોડો, સબસ્ક્રાઈબ કરો.
અમાર ભાઈ છે ને વેપારી છે, એટલે હા વેપારી છે એટલે અવર જવરમાં તકલીફ થતી હતી.
હા, પ્રકાશભાઈને એમ ને. હા,
આ લોકો વેપારી છે, પૈસા બહુ વધી ગયા.
હા,
વાહ વાહ,
માંડવીના, કાલાના, જીરાના, હર હર રાઉન્ડના વેપારી છે.
કપાસના.
તમે થોડાક લઈ જાઓ બીજું.
તમારો નંબર તો આવડાવો, કોઈને કઈ દેવું લેવું હોય તો.
હા, અને હાલો આપણે ભાગવાનું છે ને.
એ તો ફોન કરીએ. લ્યો,
હા, ભાગવાનું છે ને, મોડું થઈ જાય.
ભૂલભાઈ આવી
હાલો હાલો આવીજો.
આવજો પાછા રોકાવા.
હા, આવીજો. બસ હાલો તો ભાગવા માંડીએ.
ઓલી ભેહું દવાઈ દઈ તો આવી જાય વિવાહ.
હા હા, એવું ભીહોને ટાણે તા માન પૈખ્યું.
આય છે પોતે.
આવીજો. કે હોત પૂગેગા ફાઇનલી. ભાઈ હારું કંઈક ખાવાનું લઈ લઈએ કેમ?
ખાવા લઈ લે, કઈ રાડ નાખીએ પાછું.
હા, કંઈક નાસ્તો લઈ લઈએ.
હાલે
હાલો હાલો, આપણે થોડોક નાસ્તો લઈ લીધો.
લેવાઈ ગયું બધું.
હા હા, લેવાય.
હાલો તો બેસી જાવ બીજું.
હાલો.
ફાઇનલી જો આપણે પહોંચી ગયા મૂડિયા સાથે, પહોંચી ગયા ઘરે. અરે ભાઈ છે ને આખો દી છે ને ઘરે હતો. હા, નતો કઈ વાંધો આવ્યો?
હા, આખો
હમ બરોબર નતો આવ્યો ને શીણામાં?
નહીં નહીં નહીં.
ફરવું તો નતું મારા વગર? નહીં, જો મારા વગર ફરવું તો નતું કિશન ને. તો આમ છે ને અમે ઘરે હોય ને બે મસ્તી જ કરતા હોય.
તો પાંચ થઈ ગયા.
બાપ દીકરો છે ને, બાપ દીકરો કે કઈ રીતે બાપ દીકરો છે, ભાઈઓની ઘરે અમે છે ને મસ્તી કરતા હોય આખો દી, આખો દી બેને ટાઈમ વયો જાય.
અને આ જરાક ટાણી વધારે થઈ ગયો નહીં, પાંચ થઈ ગયા
આજ મોડું થયું કારણ કે અમારા પરિવાર આખો કુટુંબ કબીલું ને આ બધું છે. તો ચા પાણી પીને દસ દસ મિનિટ બેસીને તોય આખો દિવસ વયો જાય.
તોય હાંસ પડે જાય.
એટલી બધી વાડી છે અમારા ભાઈઓની ત્યાં, એટલે એમ જરાક મોડું થઈ ગયું ભાઈ. હા,
બસ પૂગે તા ગા આપણી ઘેર, પણ રસ્તામાં હે ને કિશનભાઈની ફરમાઈશ હતી તે નાસ્તો તો જાઉં ગમે ના જાય ને એટલે કિશન હારું લેતી જ આવા. બસ કિશન હારું નાસ્તો લેવી, નાસ્તામાં હે દાબેલી. હાલો ભાઈ વાટ જોતો હે કારીનો, તો ભાઈને દે દી હતી, ભાઈ નાસ્તો કરી લે. બસ પૂગે રહ્યા અને પાણી હજે તા હે ને પીધું ને પેલા હે ને બે બોર ખાઈ લઈએ. બોર મને બહુ વાલા, તો મુરિયાહાના બોર છે ને બહુ વખણાવ, બહુ મસ્ત હાઈ ક્લાસ. જો એટલા બધા બોર લેવી, બોરડી છે અમારે ના. અને આની તો જો
મુરિયાના બોર નહીં, અમારા ગામના બોર છે.
મારા હાહરિયાના ગામના, અમારે કેવું
હા, પેલો હક મારો લાગે બોરમાં.
મીના ખાઈ લીધા. તો જો આ બોર છે ને બહુ મસ્ત છે, એકદમ મીઠા, એક ક્લાસ ખાટા ને મીઠા, બહુ મસ્ત. અને કાકાને ને કાકીને ને હરિદ્વાર ગાતા પૈકી લાગે એવા સીતારામ કરે એવા. અને બસ જા ગંગાજલ આપ્યું મને ને પ્રસાદ હાકરની એવું બધાને. મારા હારું જો લુંગી લેવા હરિદ્વારની, બધાય હારું લુંગીયું લેવા. અને પરિવાર હે હામટો, તે બધાયને એક એક લુંગીયું આપ્યું. અને બસ આ ગંગાજલની એવું બધું. અને આસ્તા છે ને આને એટલો હરખ હતો ને આ ભેરા થયાથી ભાઈઓ ને કાકા ને બધા તે વિડીયો જ ન બનાવે હગે.
વાતમાં વાતમાં કેમ ટાઈમ ગયો જાય મિત્રો ખબર ના પડે, કારણ કે મહિને બે મહિને ભેગા થતા હોય ક્યારેક, તો વાતમાં વાતમાં ટાઈમ ગયો જાય.
હા, વતન તા વતન ને કે ને. હા હા, અને આપણે ગમે
અને ફાઇનલી બોર છે ને જોરદાર મીઠા છે હો.
અને આપણે ગમે ના ભલી રહેતા હોય પણ આપણું વતન તો વતન જ છે. અને બસ હૈરા ફૈરા મજા આવી હાઈ ક્લાસ. અને બસ એવા મારે ભીહુંનું ટાણું થઈ ગયું અને ટાણે પૂગે ગયા કે ને આપણે બસ એ આપણી કામે લાગી જાય કે ને. અને આપણે હા, અને આપણી છે ને અમે ગમે નાથી આવીએ ને એટલે અમારે આટો તો પેલા મારવો જ પડે.
હા, જો છે ને ભીહું જોતી હતી વાટ તારી,
ફરતે આમ હેઠે ન જાય પણ આડો
પણ એમાં તો આટો મારો પણ એ આપણે રોજી રોટી છે.
જો સણામાં હે ને આટો મારે એવા, પછી આખો આટો મારી લીધો અને એવી કે લુગડા બુગડા બદલાવે અને પછી આપણી ભીહુંનું કરીએ.
ફાઇનલી મિત્રો જો આટો તો મારો પણ આપણી આ રોજી રોટી છે, ખેતી છે આપણી રોજી રોટી છે, એટલે એમાં આટો મારવો પડે આપણે.
હા હા હા, બસ હાલો એવું કોરાઈ ખાઈ લીધો.
ને ભીહું જો તને દેખીને મંડી રણકવા વાટ જોવે તારી.
જો ભીહું જોવે વાટ મારે છે એવું દોવાની. બસ
આપણા વિડીયોમાં મિત્રો છે ને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો બધા મિત્રોને.
હા, સબસ્ક્રાઈબ કરી દેજો.
જય માતાજી, મળી સપોર્ટ કરજો, મળી નેક્સ્ટ વિડીયોમાં.
હા, અને સપોર્ટ કરજો. અમારા બેયના વિડીયા ગમતા હોય તો, નકર થોડાક કોઈ કરે સપોર્ટ.